એ શું બાંધું મોતી જડ્યું તું બાંધ્યું વેચવું છે કે હા વેચવું છે કેટલા માં દેવું કે હો રૂપિયામાં અરે આના હો રૂપિયા હવે પતિ રૂપિયા દમ કે હો રૂપિયા પત્યા દમ કે નહીં હો રૂપિયા પંચોતેર દમ નવાણું નહીં હો રૂપિયા એટલે ઝવેરી આમાં તો થયો કુંભાર આમાં આલતો થયો બીજો ઝવેરી સામો ઝેડો હું બાંધું મોતી વેચવું હા

અને હો રૂપિયા માં દઈ દીધો નવસો ની ખોટ ખાધી નવું નવસો ની ખોટ ખાધી એ કુંભાર કઈ બોલે ગધેડો બોલ્યો કુંભારે કુંભાર તો કુંભાર હતો એને ક્યાં ખબર હતો હીરો હતો પણ તું તો ઝવેરી હતો તને તો ખબર હતી ને કે હીરો હતો તું શું કરો પૈસી રૂપિયા માં લોનો ખોટ તને ગઈ કુંભાર ને નથી ગઈ અમે અહીંથી કઈ બોલીએ ને તમે કઈક લેહો તો તમારા લાભ નું છે નહીં લ્યો તો અમને જરાય ખોટ નથી અમે આજ રામાપીરના ના ગાતા છું કાલ ક્યાંક મેલડીના ના આજ મરહિયા ગાતા છું કાલ કોકના લગન ગીત ગાતા છું અમે તો ધંધો માંડીને બેઠા અને એવા બેનું આરહુલ ગયું થઈ ગયું લગન ગીત તો ગાતું નથી ભાડે ગાવાના બોલાવે ક્યાં બેન આરહુ આરહ થાય ને બ્યુટી પાર્લર નવરા થાય તો ભાઈને ને લાડ લડાવે ને અને ભાડે ગાવા વાળા ને કદાચ દહ લાખ દે ને બોલાવો પણ બાપ ઈ પારકા અને આપણા આપણા ભાઈ ને લાડ લડાવે ફૂ ભત્રીજા ને લાડ લડાવે અને જે ભાવ આવે બીજા ગમે એટલા ગાય તો ભલે ગળા મીઠા હોય તો શું થઈ ભાવ થોડો આવે બેન લગન ગીત ગાતી હોય ફૂઇ લગન ગીત ભાત્રીદા ને ગાતી હોય બાપ ગાય દો તમને ગાય દો એ ભાડે ગાવા બોલાવ્યા હોય જાતા હોય ને આમ ઘણા જતા છે મિત્રો વગાડવા જાવ કે ન જાતા જાવ ને હા એક પર ખૂણામાં ટેડ કરી દીધું હોય ગાવાના ગાતા હોય ખાવાના ખાતા હોય પેણવાવાળા પડતા હોય રખડવાવાળા રખડતા હોય વહેહુના હાટા કરવાવાળા વેહુંના હાટા કરતા હોય કોઈ કોઈના બાપની કોઈ પડી ન હોય હવ પોતપોતા રીતે હા એમાં જે લગન ગીત ગાવા એમાં હોય ને એમાં ભેરી બાયું હોતે ય હોય લેડીઝ કલાકારે આવ્યા હોય એમાં ઘણી બાયું ના તો છૂટા છેડા થઈ ગયા હોય એ આવ્યો હોય

અખિલ ભારતીય માળી સમાજ આમંત્રિત કર્યા છે આખો માળી ઇતર સમાજ બધા આવ્યા છે ભલે આવ્યા પણ માળી સમાજ ને આંગણે આવ્યો છો અને તુલસીભાઈ જેવા જેને માસ્ટર નું બિરુદ મળ્યું છે એવા એક પવિત્ર આત્માની પાછળ આપણે બેઠા છે ખાલી એક મારો દુવો આખી જિંદગી તમે યાદ રાખશો એવા કોન્ફિડન્સ સાથે એવા વિશ્વાસ સાથે એવા આત્મવિશ્વાસ સાથે હું એક દુવો કહું છું કે આખી જિંદગી યાદ રાખજો આનંદ કે કરમ આનંદા હગા હરા કે હપ આનંદ કે કરું આનંદા હગા હારા કે હપ એનો જવાબ દીધો તો કે છીપરી ફાટી અને દ્રંગ હુવો તુસે લાપડીયા ધ્રમકંત કારમીર પાણાની શિલાની માથે શીણો રાખીને ઘણનો ઘા મારો પણ એવી પાકલ શિલા હોય કે પાછો આવતોરીએ એમાં ખૂતે નહીં પણ તડ પડે અને માલિક નામનો ખડ માલિક મૂળિયા નાખી જાય અને લીલું હોય એમ તમારા કુટુંબમાં તમારા ભાઈઓમાં તમારા ઘરમાં તમારી બાઈઓમાં અને તમારી નાયતમાં જ્યાં હું ત્યાં હં પૈસે ત્યાં હું શીણાવી તાકાત નથી તમારી વચ્ચે ખૂતી હગે બાકી જી તે લાપડા મજા કરતા જાય લાપડા મજા કરતા જાય છે લાપડા લાપડા નો એક જ ધંધો હોય તેડી મોટી કેમ કરવી બસ બાપ આટલું યાદ રાખજો બીજા પ્રસંગો ભૂલાઈ જાય બીજા પ્રસંગો ભૂલાઈ જાય વાંધો નહીં હું મારા પ્રસંગ ઉપર જાઉં છું આટલું યાદ રાખજો રાજની દાસી નીકળી હીરો પીડ્યો તો આડાઉરો જોયું કોઈ દેખા નહીં એટલે આંગરીને અંગૂઠા વચ્ચે આમ હીરાન દબાવી અને સીધે સીધા પગરખાં પહેરી નીકળી ઝવેરીની બજારમાં ગઈ પગરખામાંથી હીરો કાઢીને ઝવેરીને ટેબલ માથે મૂકીને કીધું ભાઈ આનું શું આવે અને ઝવેરીએ જોયું કે આ વસ્તુ આ બાઈ પાસે હોય નહીં આ આ આ લાખની વસ્તુ આ બાઈ પાસે હોય નહીં આનો વેહેમ કે કે આ વસ્તુ અહીંયા નો હોય છે ચોરિયાઓ

ઝવેરીને એમ થયું કે હિરણમાં ઓરાય તો હીરો તૂટે નહીં અને ટૂટો તો હીરો ન હોય હીરો ન હોય ને હીરો માની લીધો હોય તો મારે ઝવેરીનો ધંધો મૂકી દેવો જોઈ વર્ષોની અનુભવ એમ કહેતો તો હીરો છે કે તો ટૂટો કેમ કટકા ભેરા કર્યા એટલે હીરાઓના કટકાએ ઝવેરીને કીધું કે ચેરીને પગતલ રિયો પણ તાતે ઘટ્યો માન હે

પણ તું જાનન ને હારું હોદા ભયો તમે હિયો ને ગયો ફટાણ તું ઝવેરી ઉઠીને ને એમ કે કાંઈ હીરો નથી તો હવે ઝવેરીના જગતની માલિક મારે હું કરવા જીવવું જોઈએ આ દુનિયા દો રંગી આ દુનિયા છે બે રંગની છે અને ફરતા વારે ન લાગે મારા ઘરની સામે વાઈડ ને એમાં બરોબર હમણાં ડૂલ કાકી દો કાકી દો ચોમા હું છે ને રાતોન પીરોન લીલો લાલ ને એવડી ડોક કરીને મારા સામે આમાં મામા મામામ કર મારા સામે નહીં કરતો હોય પણ એ એ આમાં મામામ કરતો તો એડો બધો ફૂલાય એ આમાં આમાં કરતો હતો ને એટલે મેં કાગળ લઈ અને કાકીડાને કેટલું કીધું કે કર્મ અંધસ કાકીડા રંગ પલટાની રાર હે કાકીડા આ ત્રણ ચાર રંગ બદલાવી પાંચ છ રંગ બદલાવી લીલો પીરોન લાલ પીરો કેસરી થઈ અને મારા સામે ડોક ફૂલાવીને અભિમાન એટલું શું કરવા કરો અંધસ એટલે અભિમાન

અને જગત જમાડે ચોર્યુંમાં વીણી મતલબે મનવા કોઈ રાબ ન રાંધે રાજિયા આ છતને સૌ છાયો કરે અને અછતને કોણ આપે હજો કે ઓલવાણી પછે ઢાઢી કોણ તાપે આ તો સતને સૌ છાયો કરે હા અમારે નાથો ભાઈ કરી નતો એના ગામના પાદરમાં ખેતર અને બરોબર નદીમાં પાણી આવ્યું દોરદાર પૂર આવ્યું એમાં ક્યાંથી ગામ તણાણો પેટારો તણાનો અને બરોબર એના બે લાખિયામાં અટવાણો પોતે જઈ પેટારો ઉઘાડ્યો માલિકો થી ગોદરા ને ગાઈટલા નીકળવા મીંડાય પૂર માં તણવી દે નદી માં તણવી દે નીકળતા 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 એટલે થી હોનામો નું ભરેલ પોટલું નીકળ્યું હોનામો નું ભરેલ પોટલું નીકળ્યું પછી તો મકાન સરસ બનાવ્યા ને બારી ને મૂકીને ઓટા કર્યા ઓટા માટે બેઠાઈ વારી ને બેહે જેટલા નીકળે એટલે એમ કે નથાભાઈ રામ રામ કે કઈ દે હો ભાઈ નથાભાઈ દે માતાજી કે કઈ દે હો ભાઈ નાથાભાઈ દેવ સ્વામિનારાયણ કે કઈ દે હો ભાઈ નાથાભાઈ શ્રી કૃષ્ણ કે કઈ દે હો ભાઈ તો કોકે કીધું નાથા તું રામ રામ ન કે જે માતાજી ન કે ના કઈ દે કઈ દે કેને કઈ દેવાની વાત કરે એ મને થોડા રામ રામ કરે કે તઈ કેને કરે કે ઓલા પેટારાને કરે એટલે કહું કઈ દે હો ભાઈ તારા રામ રામ બુગાડી દે કઈ દે હો ભાઈ નકર નાથો તો એ નહીં મર્યો કાયમ બેહજો તો કોઈ હડતાર નહોતું કોઈ બોલાવતું નહોતું તો આ પેટારાને રામ રામ આ દુનિયા દોરંગી તુરક તુરંગી એ મિત્રો મને ઘરના દાયરામાં બેઠું એવું લાગે ઓળો ખાઈ મારી માં વિશ્વાસ ન હોય અખોતરો ખોલ લઈજો કઈ પાંચસો હજાર માણા નું હોય હવે તો કેટસ વાર આવી ગયેલા જોવાની જ ને પણ ગામડા ગામ ની રીત હતી રસોડું હોય અને બરોબર ચાહણીનો ટોપ આવે અને કંદો એમ કે ભાઈ મદદ કરવા વાળા દરેક આવજો બે કામ થી દોડે બે કામ થી દોડે બે કામ થી દોડે બે કામ થી દોડે ભાઈ ટેકો મૂકો લડે નહીં એને ગાંઠ ટેકા મૂકે એને ઢાંકે એને હલવા નદીએ એને ડગવા એને પડવા એનું ધ્યાન રાખવા માટે બે જણા બેહે એ રંધાઈ જાય ખાનારા ખાઈ જાય વાહે વધ નાના ટોપિયાઓમાં હંઘરાઈ જાય નાના ડબરાઓમાં માં જાય એટલે એના એ ટોપ ને પાંચ રૂપિયા નો મધુર ઢળડીને ઊંધા નાખીને માત્ર ગારા ચોપડતો ગઈ હું કરવા ઠાલા થઈ ગયા પહેરાતા ને ત્યાં સુધી દુનિયા અડખે પડખે ફરતી હતી એને ઢાંકતી હતી એને ટેકા મૂકતી હતી એને હલવા નહોતી દેતી આ દુનિયાને કોઈ દી ખબર પડવા નો દેતા કે તમે ઠાલા થયા દીદી ખબર પડી ને કે એની પાસે કાંઈ નથી ઠાલા થયા તેથી ઢેડી ઊંધા નાખીને મત ગારા તો પડશે આ તો મતલબ નહીં મનો સાહેબ આ દુનિયા છે હા દીપકભાઈ બહુ જાણીતી વાત તમને કરી દઉં સમુદ્ર ટપીને જે હનુમાન સીતાજી ને ગોતવા ગયો એ વાલ્મિક ના ઝુંપડા સુધી ન ગયો વડીલ આપનું નામ તો મને નથી આવતું હે નંદીભાઈ પ્રમુખ સાહેબ હા મને સરસ મજાની સાહેબ વિશે વાત કરી અદભુત એમનું ચરિત્ર હતું માછું નંદીભાઈ ખોરસો જોજો સમુદ્ર ટપી અને જે હનુમાન સીતાજીને ને ગોતવા ગયો એ વાલ્મિક ના ઝુંપડા સુધી ન ગયો યાદ આવે કોઈને કઈ યોજાથી મેરઠ છેટું નહોતું એ વખતે વાલ્મિક નાસર મેરઠમાં હતો ફરી વાર સીતા નો ત્યાગ કર્યો તે વાલ્મીકીનો અસર મેરઠમાં હતો અયોધ્યા થી મેરેઠ છેટું નહોતો લંકા સુધી ગયો એ મેરઠ સુધી નો ગયો ન્યા સુધી ગયા તો નહીં પણ કવિ કાગ તો ન્યાહુંદી લખે કે રામના કાનમાં પૂછવાય ન ગયા સીતાની લેવા સાર અને કોઈએ રાઘવને નો કહ્યું આ તો સ્વાર્થનો સંસાર આનું કર્મમાં ધોખો કાગડા આ તો સીતાની લેવા સાર અને કોઈએ રાઘવને અરે અયોધ્યાવાળા તો નો ગયા મારા કવિ તો ન્યાહુંદી કહે છે કે જનકપુર વાડાઈ નો ગયા ને કે એની તો દીકરી હતી આ દુનિયા છે